ચૌહાણ અજયસિંહ.
હમ હા, કયા ગામથી આવ્યા છો?
અમે આણંદ જિલ્લાના પ્રતાપપુરા ગામમાંથી આવીએ છીએ. અમે દર વર્ષે માતાજીનો રથ લઈને આવીએ છીએ. પંદર દિવસ જેવો અમારે રથ લઈને આવતા થાય છે. છેલ્લા કેટલાક આ અમારું નવમું વર્ષ હતું રથ લઈને, અને અમારું અડધું ગામ છે ને નવરાત્રિમાં પહેલાં નોરતે દર્શન કરવા માતાના માટે આવે જ છે. તો અમે બી દર વર્ષે આવીએ છીએ આ રીતે.
આપની સાથે કેટલા લોકો આવ્યા છે?
અમારા સાથે અમારે અત્યારે તો અમે સાત આઠ બાઇક જેવી જોડે છે, બાકી બીજા થોડા આગળ પાછળ થોડા પાછળ એ રીતના બાઇકો લઈને આવ્યા છે.
અંદાજે કેટલા કિલોમીટર આશરે બાઇક?
અંદાજે અમારે સાડી સાતસો કિલોમીટર જેવું થાય છે અમારા ગામમાંથી માતાનો મઢ, અને સાડી સાતસો પાછું જવાનું, એટલે પંદરસો કિલોમીટરનો અમારો જે રન હોય છે કિલોમીટર કાપવાનો.
કેટલા વર્ષથી આવો છો?
અમે કેટલા અમારા સોળમું વર્ષ છે મારું આવવાનું. અમે દર વર્ષે આ રીતે આવીએ જ છીએ. પહેલાં નોરતે અમારે દર્શન કરવાનું હોય છે માતા માટે.
સોળ વર્ષમાં ક્યારે એવું થયું કે ચૂકી ગયા કે કન્ટિન્યુ?
ના ના, બસ દર વર્ષે કન્ટિન્યુ આવીએ જ છીએ અમે.
હા, તો સોળ વર્ષથી આવો છો તો માતાજીની કેવી શ્રદ્ધા આપને લાગી રહી છે?
અમારે માથે માતાજીનું તો અમે એટલું જ કહીએ કે અમે જે બોલીએ છીએ એ માતાજીના કામ થઈ જ જાય છે અમારે, એ માનતા છે.
નામ?
કનકસિંહ ચૌહાણ.
હા, ક્યાંથી આવો છો?
આણંદ જિલ્લામાં પ્રતાપપુરા કરીને એક ગામ છે, ત્યાંથી આવીએ છીએ.
શું કે માતાજીના દર્શન કરવા હતા, કેવી ધન્યતા અનુભવી છે?
અમે અત્યારે તો ગયા હતા માતાના મઢ, ત્યાં છસોથી સાતસો કિલોમીટરની યાત્રા કરીને છેલ્લું અમારું લાસ્ટ સ્ટોપેજ અહીંયા છે, જે ચામુંડા માતાજીના દર્શન કરીને અમે ખૂબ જ ભવ્યતાનો અનુભવ થયો છે. હવે આજથી અમે નવરાત્રિ જે ચાલુ થશે એનો ભાગ લઈશું. હવે
આપની સાથે કેટલા મિત્રો છે અને ખાસ કરીને કયા ગામથી અને કઈ રીતે નક્કી કરીને આવ્યા હતા?
અમે બધા એક જ ગામના છે અને એક જ કુટુંબના છે, એક જ ઘરના છે. ટોટલ આઠથી નવ મેમ્બર છે અને બધા જ પોતપોતાની બાઇક લઈને આવ્યા છે.
અને માતાજીના દર્શન કરવામાં કોઈ અડચણરૂપ કે કોઈ પ્રશ્ન, કોઈ બાધા આવી કે કોઈ
ના, અત્યારે તો બહુ સરસ રીતે માતાજીના દર્શન થાય છે, તો એટલે બધાને નમ્ર વિનંતી કે જો તમારે દર્શન કરવા જ હોય તો તમે આ સમયમાં આવી શકો છો, જેથી તમે સારી રીતે દર્શન કરી શકશો.
આપે કોઈ પ્લાનિંગ કરેલો હતો કે બસ એમ જ થયું કે માતાજીના દર્શન કરવા જવું છે?
ના, અમે દર વર્ષે આવીએ જ છે. માતાજીના નવરો નવરાત્રિના શરૂઆતમાં અમે માતાજીના દર્શન કરવા માટે દર દર વર્ષે આવીએ જ છીએ.
આપને કેવી ધન્યતા અનુભવી ચોટીલા દર્શન કરીને?
માતાજીના દર્શન કરવાથી મનમાં એક આનંદ ઉત્સાહ જોવા મળે છે. જેમ કે હવે આપણે અત્યારે માતાજીના દર્શન કર્યા.